ભરૂચ એ ડિવિઝન પોલીસ મથક ખાતે આગામી બકરી ઈદના તહેવારને અનુલક્ષીને આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. ભરૂચમાં આગામી બકરી ઈદના પર્વને અનુલક્ષીને પોલીસે શાંતિ સમિતિની બેઠક બોલાવી હતી. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શાંતિ સમિતિના સભ્યો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. બકરી ઈદનું પર્વ કોમી ઇખલાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
પોલીસ સ્ટેશન અને હાલ બી ડિવિઝનનો પણ ચાર્જ છે મારી પાસે.
અને હિન્દુ સમાજનો સાથે જ તહેવાર આવે છે, એવો કોઈ હજુ સુધી બનાવ તો બન્યો જ નથી. તમારો સાથ સહકાર મળે એટલે અમારો ઉત્સવ શાંતિથી થયા જ કરે છે સર. બીજું તો મારે કંઈ કહેવું નથી.
અમારો સાથ
कुर्बानी का त्यौहार जो है।
નથી, પરંતુ સાહેબ, એક સૂચના અમને તમને અમને તમે તમે
યાત્રા છે આષાઢી બીજ સાત જુલાઈ, એ આપણા જે રૂટ છે શ્રી આશ્રય સોસાયટી તરફથી રથ બહાર.
કેવો માહોલ છે હાલ ભરૂચમાં?